Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનનું પુસ્તક, તેનો 23મો અધ્યાય, તેની 18મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, કેમ કે નિશ્ચય બદલો મળવાનો છે અને તારી આશા રદ જશે નહીં. હિન્દી અનુવાદમાં લખ્યું છે, क्योंकि अंत में फल होगा और तेरी आशा न टूटेगी. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ જગતની અંદર આપણે જ્યારે જીવનના અમુક પરિણામ સંબંધી આશા રાખીએ છીએ અને જો એ આશા આપણે પ્રભુ ઈસુ પર રાખેલી છે, તો ચોક્કસપણે વાલાઓ, પ્રભુ તેનો ખચિત આપણને બદલો આપે છે. બાઇબલમાં હન્ના નામની સ્ત્રી કે જે નિસંતાન વાંઝણી સ્ત્રી હતી, કે જેને એ બાબતને કારણે ઘણું બધું સહન કરવું પડી રહ્યું હતું, તે આંસુ સારતી હતી અને તૂટેલા અને ભંગિત હૃદયની વ્યક્તિ કે જ્યારે તેણે પ્રભુ પર આશા રાખીને પ્રભુ મંદિરમાં જઈને જ્યારે તેણે તૂટેલા હૃદયની સાથે પ્રાર્થના કરી, ત્યારે ભલાઓ, પ્રભુમાં રાખેલી આશાને કારણે પ્રભુએ તેને નિશ્ચય બદલો આપીને તેને આશીર્વાદો આપ્યા અને તેના જીવનને એક સંતાન નહીં પણ બીજા સંતાનો પણ આપ્યા અને પ્રભુએ તેના શોકને આનંદમાં બદલી નાખ્યો. વાલાઓ, યુસુફ જ્યારે પોતાના જીવનની અંદર એક સુંદર સ્વપ્ન લઈને ચાલે છે કે જ્યાં સર્વશક્તિમાન પ્રભુએ તેને એક મહાન પદવી એને આપવા માટેનું દર્શન આપ્યું અને જ્યારે પોતાના જીવનમાં જુએ છે કે મારા જીવનમાં તો બીજું જ કંઈક ચાલી રહ્યું છે, મારે તો અપમાન અને દુઃખ વેઠવા પડી રહ્યા છે, મને ભાઈઓ દ્વારા તિરસ્કાર કરવામાં આવ્યો છે. અને જ્યારે ભલાઓ, એક ગુલામ તરીકે એને મિસરની અંદર લઈ જવામાં આવે છે, ત્યારે એક તબક્કે તેને લાગ્યું હશે કે મેં તો પ્રભુ પર આશા રાખી, મને શું પરિણામ મળ્યું? મેં તો પરમેશ્વર પર ભરોસો રાખ્યો, પરંતુ મારા જીવનમાં શું થઈ રહ્યું છે? પરંતુ વલાઓ, આપણે જાણીએ છીએ કે યોગ્ય સમય પર ઈશ્વરે તેના જીવનમાં એવું કાર્ય કર્યું કે પ્રભુએ જે દર્શન તેને આપ્યું હતું, જે સ્વપ્નમાં જે બાબત બતાવી હતી, એ પ્રભુએ તેના જીવનમાં પૂરી કરી અને મિસર દેશની અંદર પ્રભુએ તેને પૂરા દેશનો અધિપતિ બનાવ્યો અને તેને પરમેશ્વરે આશીર્વાદ આપ્યો. વહાલાઓ, આજે તમે તમારા જીવનની અંદર બની શકે કે પ્રભુમાં રહીને તમે આજે કોઈ પરિણામ ન મેળવ્યું હોય. હું એક ભાઈને ઓળખું છું કે જે પ્રભુને પ્રેમ કરનાર વ્યક્તિ છે. એ ભાઈએ ઘણા વર્ષો આંસુઓની અંદર પસાર કર્યા, દુઃખની અંદર પસાર કર્યા અને તૂટેલા અને ભંગિત હૃદયની સાથે એકવાર તેણે પ્રભુને કહ્યું કે પ્રભુ, મારા જીવનમાં કશું સારું નથી થઈ રહ્યું, મારા જીવનમાં તો હું દુઃખને જોઈ રહ્યો છું, હું તો પીડામાંથી પસાર થઉં છું. અને વહાલાઓ, એણે એ પરિસ્થિતિમાં પણ પ્રભુ ઈસુ પર ભરોસો રાખ્યો, પ્રભુમાં આશા રાખી અને વહાલાઓ, પ્રભુએ તેના જીવનની અંદર પણ અદ્ભુત કાર્ય કર્યું કે પરમેશ્વરે જે બાબત માટે તેણે પ્રભુ પર આશા રાખી એનો તેને નિશ્ચય બદલો મળ્યો અને તેની આશા જે પ્રભુ ઈસુમાં હતી એને પ્રભુએ રદ જવા દીધી. વહાલાઓ, એ સર્વશક્તિમાન પ્રભુ આજે પણ તમારા જીવનમાં જો તમે તેના પર આશા રાખી છે તો તે તમારા માટે અદ્ભુત કામ કરવા તૈયાર છે. અને એટલા માટે નાસીપાસ ના થઈએ, જીવનથી કંટાળી ના જઈએ, હારી ના જઈએ, પરંતુ પ્રભુ પર આશા રાખીએ અને વચન કહે છે એ પ્રમાણે કે નિશ્ચય તને બદલો મળશે અને તારી આશા રદ જશે નહીં. પ્રભુ તમને આજના પવિત્ર વચન દ્વારા આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારા ચરણોની પાસે નમીએ છીએ અને પિતા પરમેશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે પ્રભુ, જે પણ વ્યક્તિ આ સમયે આ સંદેશ સાંભળી રહી છે એને તમે આશીર્વાદ આપો અને તેમના જીવનમાં જે બાબત સંબંધી તેમણે તમારા પર આશા રાખી છે, પ્રભુ, તેમનો તેમને નિશ્ચય બદલો મળે અને એમની આશા રદ ન જાય. તમે તેમને બ્લેસ કરો, એમના જીવનમાં અદ્ભુત કાર્ય કરો અને તમને મહિમા મળે તેવું થવા દો. ઈસુ ખ્રિસ્તના નામે માગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.